સલામત સવારી એસટી અમારીમાં ડ્રાઈવરે છેડતી કરી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. ત્યારબાદ આ ડ્રાઈવરને મહિલાઓએ મેથી પાક પણ ચખાડ્યો હતો. મહુવાથી jamnagar જતી એસટી બસમાં ડ્રાઈવર દ્વારા આ છેડતીનો પ્રકરણ સામે આવ્યો છે, જે સંદર્ભમાં મહિલાઓએ લાફાવાડી પણ કરી હતી. ત્યારે કેવી આખી ઘટના બની હતી, વિગતે વાત કરીએ. મહુવાથી jamnagar જતી એસટી બસમાં છેડતીનો બનાવ સામે આવ્યો છે અને આ છેડતી કોઈ અન્ય શખ્સે નહીં પરંતુ બસ ચલાવનાર બસ ચાલકે જ કરી હોવાની વિગતો સામે આવી છે. એક તરફ સલામત સવારી એસટી અમારીના સ્લોગન લખવામાં આવે છે અને બીજી તરફ આ સલામત સવારી અને એસટી અમારીમાં રંગીલો ડ્રાઈવરે જે નફટાઈ કરી છે, ત્યાં પેસેન્જર તરીકે આવેલી મહિલાઓને જે શબ્દો કહ્યા છે તેના જ કારણે મામલો બીચક્યો છે. આ ઘટનાના સંદર્ભમાં જે ફરિયાદી મહિલા હતા તેમણે એસટી ડેપો મેનેજરને આ બાબતે રજૂઆત કરી હતી. ત્યારબાદ ડ્રાઈવરને ડેપો મેનેજરની ઓફિસમાં બોલાવવામાં આવ્યો અને આ જે સમગ્ર ઘટના બની તેમાં મહિલાએ પોતાની સાથે બનેલી ઘટના છે તે ડેપો મેનેજરને વ્યક્ત કરીને ત્યારબાદ એટલું જ નહીં, આ ઘટનાના કારણે મહિલાઓમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને તેમના દ્વારા એકાએક લાફાઓ ઝીંકવામાં આવ્યા હતા. હવે આ જે ઘટનાક્રમ છે તેમાં મહુવા એસટીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો અબ્દુલ રહેમાન ઉમર ભટ્ટી, જે બેચ નંબર સાતસો બાવન છે, તે રોજ મહુવા અને jamnagar રૂટનો ડ્રાઈવર છે. પેસેન્જર મહિલા સાથે તેણે દુર્વ્યવહાર કર્યો હોવાની વિગત સામે આવી હતી અને ત્યારબાદ આ ઘટનાક્રમ છે તે એસટી ડેપો મેનેજર સુધી પહોંચ્યો હતો, ત્યારે મહિલાઓએ આ ડ્રાઈવર સામે લાફાવાડી પણ કરી હતી. અત્યારે દ્રશ્ય પણ સામે આવ્યા છે, એ દ્રશ્ય જોઈ લો.
નોર્મલી વાતો કરતા હતા કે એ બેન કહે કે ભાઈ હું આમાં કે રામમેર હારે આ ગાડીમાં ને એમાં આવતા એ બરોબર, આ રીતે બધી વાત થઈ અને અમે પછી એમની હારે વાતચીત બીજી કરી.
શું વાત કરતા હતા? ઓકે, પછી? હા, ઓકે, પછી હા, શું વાત કરી તમે?
ભાઈ આ જ તે કે બેન શું ક્યાં ક્યાંથી આવ્યા તમે ક્યાં જાવ છો?
નહીં, તમે તમે એવું કીધું કે આજ તો મારી બાજુમાં ચાંદ છે, બોલે.
ના સાહેબ, એવું નથી.
એમ એમ સાચું બોલજો.
હાલો હાલો હાલો.
બેન તમે કયો એના છોકરો, હું એવું નથી
અરે બેની આગળ આવો.
કેમ તમે કંડક્ટરને ના કીધું આજ મારે બસ કરવામાં ધ્યાન નથી જતું એમ?
બોલ્યો. ના, એ એવું મેં કાંઈ નથી બોલ્યો.
મારું ખોટું ના બોલતા.
તમે કયો એના ધર્મ છોકરો, મારી ક્યાં ત્રણ દીકરીઓ છે.
ઘરે સોગંદ નથી ખાવા.
અરે બેન, મારી પાસે ત્રણ દીકરીઓ, હું ખોટું કામ બોલું?
હવે તું હું બાયણું બોલતો તો તું વિચાર તો કરે.
હાલો હાલો હાલો. પછી તમે એવું કીધું કે હાલો જમવા, તો એમને એને કીધું.
ના, એ બેનને મેં ચાનું પૂછ્યું હતું અને બેને ચા પીધી, અમારી વાતો કીધું મેં
ક્યાંય હું તને કે છે ચા પીવા ઉતરી?
હું તો તમે ચા નો મગાવી, ચા પીધી.
ના, મેં ક્યાં ચા પીવા ઉતરી?
નારે ચા નથી થતી, ખોટું હું બોલતો છે?
માસી, તમે તમે તમે
હા, પણ એ નારે ચા નથી થતી, હરામ કલાક બેઠો એમ કે ચા પી ગઈ એમ કે નારે ચા જનમ તમારે કોઈ ચા નથી પીધી એને. હા, પણ એ વિચાર તો કરો, એ આ અત્યારે માણસની સામું ખોટું બોલે છે એમ.
માસી બેસી જાઓ તમે. ચલો ઓલી બાજુ આવો.
આ જનમ જનમ આ એને અડધી સુધી કોઈ નારિયેળ.
શું અને એવું કઈ એવો કોઈનો શોખ ના હોય, એ બધું હાથું જ હોય, કોઈ ચડાઈ બડાઈ કોઈ કહે નહીં.
બાકી અમને આ કઈ કરવાનો શોખ નથી.
અરે, આપણું તારે ઘરનું બૈરું હોય એવું થોડું આવતું છે.
અરે ભાઈ, આ બે ખાલી બે દિવસ એક રાત પૂરતી અહીં આવી, એક રાત પૂરતીમાં તમે જોવો તો ખરા, એક એક સેકન્ડ વાગે કે શ્વાસ સરખો નથી લેવા દીધો એને.
કાંઈ વાંધો નહીં, ચિંતા હું કામ કરો બેન? આપણે હું કામ શ્વાસ નહીં લેવા?
આપણે આ ઈ આ ઈ જ ને ભાઈ, તમે જોવો તો ખરા, કાલ બપોરના લોહી ઉકાળા આમને ચાલુ છે.
નિરાંતે રહેવાનું. ના, કાંઈ ટેન્શન નહીં લેવાનું. માફી માગે, તમારે માફ કરવા હોય તો ઠીક, તો ફરિયાદ આપવા માટે હજી તમે બંધાયેલા છો અને અમે લેવા બંધાયેલા છે. પોલીસ હજી ફરિયાદ લેવા તૈયાર છે, તો સારી વાત તમારી.
નહીં ગળા બીજી વખત છો એની બે દીકરી પર કરતા પેલા સો વાર વિચાર કરજો.
બે.
આપણે જેવી રીતે આ દ્રશ્યમાં જોયા કે મહિલાએ હાલ ગાસડાનો હાર પહેરાવ્યો હતો અને લાફાઓ પણ ઝીંક્યા હતા, અને જે બનાવ બન્યો છે તેના કારણે મહિલાઓની સુરક્ષા સલામતીને આ પ્રકારે આ ઘટનાને અંજામ આપનાર ડ્રાઈવરો છે તેમની સામે કડક કાર્યવાહી ઉઠે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. અને આ ઘટનાથી એસટી બસના સંચાલકો દ્વારા આ એસટી બસ ચાલકને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, skynet media ને અપ્લાય કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.